સુંદરકાંડના પાઠના આયોજનથી ઉપસ્થિત લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો સંગીતમય સુંદરકાંડ પાઠમાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની વડોદરા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અકોરા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ વિધાનસભાના ધારાસભ્ય કીવુર રૂકડીયા પૂર્વ વરિષ્ઠ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડીયા બીજેપી વડોદરા શહેર મહામંત્રી જસવંત સોલંકી

તો અહીંયા વિસ્તારના નાગરિકો અને વડોદરા શહેરના તમામ ભક્તો આજે અહીંયા હાજર છે અને આ સુંદરકાંડ પાઠમાં તમામે ભાગ લીધો છે સાથે સાથે અમારા વિસ્તારના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ મેયર શ્રી પિંકીબેન બાળુભાઈ શુક્લા આપણા ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડકશ્રી વડોદરા શહેરના પ્રમુખ શ્રી વિજયભાઈ શાહ કેવુરભાઈ રોકડિયા તેમજ અમારા સાથી કાઉન્સિલરો નેતા મનોજભાઈ સૌ લોકો અહીંયા આગળ આ સુંદરકાંડ પાઠમાં ભાગ લેવા માટે આવ્યા છે